હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગરમ પાણીમાં અડધી ચમચી હળદર ઉમેરી અને પીવાના જે જબરજસ્ત ફાયદાઓ છે તેના વિશે આજે હું તમારી સાથે વાત કરવાનો છું. મિત્રો, સૌથી પહેલાં તો એ જણાવી દઉં કે હળદરવાળું પાણી પીવાના કેવા કેવા ફાયદાઓ છે. તો મિત્રો, તમને કહી દઉં તો હળદર છે તે એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીસેપ્ટિક છે, એન્ટીવાયરલ છે અને એન્ટીફંગલ છે. આ તમામ પ્રકારની ફાયદાઓ હળદર આપણને આપે છે. સાથે સાથે માથાના વાળથી માંડી અને પગના નખ સુધીના તમામ બીમારીઓને, તમામ રોગોને દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. ખાસ કરીને વાત કરવા જાઉં તો તમને ત્વચાને લગતી સમસ્યાઓ હોય, પછી ખીલ હોય, સોરાયસિસ હોય, ખરજવું હોય, કોઈ પણ પ્રકારની ત્વચાને લગતી સમસ્યા હોય, તમારે હળદરવાળું પાણી પીવાની શરૂઆત કરી દેવી જોઈએ. તેની સાથે સાથે હૃદયને લગતી સમસ્યાઓ, ખરાબ કોલેસ્ટ્રોલ છે, હાર્ટ બ્લોકેજ છે, નળીઓ છે તેમાં રુધિરનો પ્રવાહ ધીમો પડી ગયો છે અથવા તો ઘટ્ટ લોહી છે, આ તમામ સમસ્યાઓને પણ દૂર કરવાનું કાર્ય હળદરવાળું પાણી સારી રીતે કરે છે. તેની સાથે સાથે લીવર અને કિડનીને લગતી સમસ્યાઓ હોય તો તેમાં પણ હળદરવાળું પાણી પીવાના ખૂબ જ વધારે ફાયદાઓ થાય છે. હળદર અને કિડનીને અંદરથી ડિટોક્સ કરે છે, એટલે કે અંદરથી ચોખ્ખી કરવાનું પણ કાર્ય કરે છે. આ ઉપરાંત ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિને પણ વધારવાનું કાર્ય હળદરવાળું પાણી કરે છે. તેની સાથે સાથે કેન્સર જેવી ભયાનક બીમારીઓથી પણ બચાવવાનું કાર્ય હળદરવાળું પાણી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો, તો જો તમને લોકોને પણ ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, ગરદનનો દુખાવો કે પછી સાંધાને લગતા દુખાવાઓની સમસ્યા રહેતી હોય તો તેમાં પણ હળદરવાળું પાણી પીવાથી ખૂબ જ વધારે ફાયદો થાય છે. ત્યારબાદ વાત કરવા જાઉં મિત્રો, તો પુરુષો હોય કે મહિલાઓ, તેમાં રહેતી જાતીય સમસ્યાઓ જેમ કે વહેલું સ્ખલન થઈ જવું અથવા વીર્ય છે તે પાતળું હોવું અથવા અન્ય જાતીય સમસ્યાઓ, પછી એ બહેનોમાં રહેતી હોય કે ભાઈઓમાં, તો તેમના માટે પણ હળદરવાળું પાણી છે તે કોઈ આશીર્વાદથી કમ નથી. તેની સાથે સાથે ડિપ્રેશન હોય, સ્ટ્રેસ હોય કે પછી મગજને લગતી સમસ્યાઓ હોય તો તેમાં પણ હળદરવાળું પાણી પીવાથી ખૂબ જ વધારે ફાયદો થાય છે. આ ઉપરાંત પાચનને લગતી સમસ્યાઓ છે તેને પણ દૂર કરવાનું કાર્ય હળદરવાળું પાણી ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે ટાઈપ 2 પ્રકારની જે ડાયાબિટીસ છે તેમાં પણ હળદરવાળું પાણી પીવાથી ખૂબ જ વધારે ફાયદો થાય છે. હવે જણાવી દઉં આ પાણી ક્યારે પીવાનું છે. મિત્રો, વહેલી સવારે ઉઠી અને અડધી ચમચી જેટલું હળદર લઈ અને તેને એક ગ્લાસ નવસેકું પાણી હોય તેમાં ઉમેરી બરાબર હલાવી અને ભૂખ્યા પેટે જ પી જવાનું છે અને ત્યારબાદ તેના 1 કલાક સુધી કાંઈ જ વસ્તુનું સેવન નથી કરવાનું. પછી તમે તમારો દિવસ છે તેની શરૂઆત કરી શકો છો, નાસ્તો લઈ શકો છો. મિત્રો, આ પ્રયોગ કરવાની શરૂઆત કરી દેશો, તમામ પ્રકારની સમસ્યાઓ છે તે જડમૂળમાંથી થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.